રાપર તાલુકાના મેવાસા ગામ નજીક આવેલો લગભગ સત્તર વર્ષ જૂનો ડેમ સતત ત્રણ દિવસથી પડેલા વરસાદને કારણે ધરાશાયી થયો છે. તાજેતરમાં જ પચાસથી સાઠ લાખ રૂપિયાની કિંમતમાં તેની મરામત કરવામાં આવી હતી, છતાં થોડા જ સમયમાં ડેમ તૂટી પડતા કામની ગુણવત્તા અને ભ્રષ્ટાચાર અંગે ગંભીર સવાલો ઉભા થયા છે. ડેમ તૂટતા સાઠથી વધુ ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે અને આશરે ત્રણસો એકર પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. ત્યારે હવે સ્થાનિકોમાં ચર્ચા છે કે મરામત દરમિયાન નબળી ગુણવત્તાનો સામાન વપરાયો હતો અને આ મુદ્દે સરકાર તાત્કાલિક તપાસ કરીને જવાબદાર સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે.
અત્યારે વિષય એ છે કે આજે મેવાસા ડેમમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અમારા ઓછામાં ઓછા કારણે તો ત્રણસો ચારસો ખેડૂતો આ ડેમ ઉપર એમનું આજીવન હતું. એ આ ડેમ ઉપરથી પાણી પાતા હતા. અહીંયા કેનાલ હતી, કેનાલ પણ તૂટી ગઈ છે. અને અત્યારે તો પહેલાંના એકદમ જૂના સારા એકદમ કામ હતા. સિત્તેર વર્ષનું જૂનો અમારો ડેમ છે. સિત્તેર વર્ષથી આ ડેમ કોઈ દિવસ કાંઈ તૂટ્યો નથી. અને અત્યારના તો કેવા કામ છે કે અત્યારે જે હમણાં ત્રણ મહિના પહેલાં લાખ ગ્રાન્ટ આ ડેમની અંદર મંજૂર થઈ છે. ત્રણ મહિના મહિના પહેલાં ડેમમાં કામ થયો છે. સરપંચ અને ઉપસરપંચ પોતાની જાણીતી એજન્સીને કામ આપી અને પોતે જાતે કામ કર્યું છે. આ તો કેવું કામ કર્યું તો એક ડેમ હજી ઓગણ્યા પહેલાં અહીંથી ડેમની પાર તૂટી ગઈ. અને આ સીસી કામ કરેલ છે, માટી કામ કરેલ છે. જે જગ્યાએ માટી નાખવાની હતી ત્યાં માટી નથી. અને અત્યારે ખોદકામ પણ કરેલ છે, કેટલી માટી ઉપાડે છે એ ત્યાં તમારી સામે નજરની સામે દેખાય છે. અને પાર ઉપર જે માટી નાખવાની હતી માટી નાખી નથી અને આવડી જગ્યાએ માટી નાખી અને આ ડેમ તૂટવાની પરિસ્થિતિ, જે જગ્યાએ માટી નાખવાની હતી ત્યાં માટી નાખી હોત તો આ ડેમ અત્યારે તૂટત નહીં. લાખો રૂપિયાનું કૌભાંડ કર્યું છે, આ ભ્રષ્ટાચાર થયો અમને જાણવા મળેલ છે.
વાત એ દુઃખનું થાય થાય છે કે મેવાસા ગામનો વિકાસ બહુ ગાંડો થયો છે, એના પ્રત્યે મને બહુ દુઃખ થાય છે. આજથી ત્રણ મહિના પહેલાં જે ગામના લોકો દ્વારા કામગીરી કરવામાં આવેલ તેમાં આ વિભાગના માણસોએ કામ કરી કરવામાં આવેલી કામગીરી બહુ નબળી થયેલ છે, એ સમક્ષ નજરે દેખાય છે, ગામ લોકો સાથે છે, બરાબર. એટલે આની પૂરતી તપાસ થાય અને આનું પૂરું બાંહેધરી આપે અને તપાસ થાય એના માટે તંત્ર જવાબદાર છે. અને આગળ જે આ બાંધકામ નબળું થયો છે એના દ્વારા ડેમ તૂટેલ છે, એના એના દ્વારા અમારા મેવાસા ગામના ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે.
ગામ મેવાસાનો વતની છું. આ મેવાસા ગામની અંદર મોટો ડેમ પાણીનો બહુ અમાને હિતકારક ખેડૂતો માટે લગભગ સાતસોથી આઠસો ખેડૂતો એમાં રોજીરોટી માટે પીત થતું હતું. પણ હવે આ પીતના કોઈ આ બાંધકામને ખાતે આ ડેમ તૂટી ગયું. એ તૂટી ગયાના હિસાબથી અમારા કરોડો રૂપિયાનું નુકસાન આ ડેમમાં થયું છે. અને આ ડેમની અંદર પશુ પક્ષી અને મગરીઓ ટોટલી આમાં પાણી પીતી વસ્તી ખૂબ અહીંયા ઉપયોગમાં હતું અને ઢોર ઢાંખરને આમાં બહુ પીત અને આજુબાજુના ગામડા છે, ઘણા ગામડા છે, એ ગામડાને બહુ ફાયદો થતો હતો. કૂવાનું પીઠમાં પાણીનો સંગ્રહ વધતો હતો અને એ બધા સંગ્રહમાં આ બધું તૂટી ગયું એટલે સંગ્રહ બધો નિકાલ બહાર જતો રહ્યો, એટલે એમાં ઘણું નુકસાન છે.